મારું નામ શિવજીભાઈ પાયણ, કચ્છ જિલ્લા કર્મચારી જે મહેસૂલી કર્મચારી મંડળ છે એના પ્રમુખ છીએ હાલ. અને આ જે પદયાત્રી સેવા કેમ્પ છે એ અમારા સ્વર્ગસ્થ મહામંત્રી એવા હરીશભાઈ ભટોળ એમના પ્રેરણાથી શરૂ કરવામાં આવ્યો છે અને એમના ગયા વર્ષે શરૂ કરવામાં આવ્યો, પરંતુ એમના દુઃખદ અવસાન થઈ ગયું, એટલે એમના સ્મરણાર્થે આ વર્ષે પણ અમે બીજા વર્ષે સતત આ પદયાત્રી સેવા કેમ્પનું કચ્છ જિલ્લા કર્મચારી મહેસૂલી કર્મચારી મહામંડળ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. માનનીય કલેક્ટર સાહેબ શ્રી અને આરએસી સાહેબ શ્રી તથા બધા અધિકારી સાહેબો જે છે એ અહીંયા એમના દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો આજે આ પદયાત્રી કેમ્પ. અને સાથે સાથે આરતીમાં પણ સાહેબે ભાગ લીધો અને સર્વેની સાથે આજથી અમે જ્યાં સુધી આ પદયાત્રીઓનો પ્રવાહ ચાલુ રહેશે ત્યાં સુધી અમે આ કેમ્પનું સતત સેવા ચાલુ રહેશે. પદયાત્રીઓ તો જે માતાજીના દર્શન કરવા જાય છે એમની શ્રદ્ધા જે છે એમને સલામ છે, અમને વંદન કરીએ છીએ અને એમનામાં પણ સારો એવો ઉત્સાહ છે. એમને આપણે જેટલી બની શકીએ તેટલી સેવા કરીને આપણે માના આશીર્વાદ મળે આપણે.
મારું નામ ચેતના કુરાણી છે. વર્ગ 3 કચ્છ જિલ્લા કર્મચારી મંડળમાં હું અત્યારે હાલ મહામંત્રી પદે નિયુક્ત છું. અમે અમારા એવા સ્વર્ગીય કર્મચારી છે શ્રી હરીશભાઈ ભટોળભાઈ, એમના સ્મરણાર્થે આ સેવા કેમ્પનું આ બીજા વર્ષે અમે લોકોએ પાછું આયોજન કરેલું છે. એમની પ્રેરણાથી આયોજન કરેલું છે. અને પદયાત્રી કેમ્પ એ માતાજીની સેવાનો એક ભાગ છે. રૂબરૂ અમે નથી પહોંચી શકતા એટલે પદયાત્રીની સેવા કરીએ, જેથી એવું માની લઈએ કે માતાજીની સેવા થાય છે અત્યારે. અને જ્યાં સુધી આ માતાજીનો સેવા કેમ્પ, માતાજીના દર્શનાર્થીઓ રહેશે, પ્રવાહ રહેશે, ત્યાં સુધી આ કેમ્પ ચાલુ રાખવાની ઈચ્છા છે. અને બીજા બધા અમારા કર્મચારીઓના પરિવારવાળા પણ અહીંયા કણ ખૂબ સહયોગ આપી રહ્યા છે અમને આ કેમ્પને આગળ વધારવા માટે. એટલે માતાજીની એવી પ્રાર્થના કે તેઓ અમારા પર આશીર્વાદ બનાવી રાખે કે અમને સફળતાપૂર્વક આ કેમ્પનું પૂર્ણાહુતિ કરીએ અને બધા પદયાત્રીઓને બને તેટલો શક્ય એટલો લાભ આપી શકીએ અને સેવા કરી શકીએ. જય માતાજી.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.